Rajkot Lok Sabha બેઠકના ઉમેદવાર તેમજ કેન્દ્રીય મંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા પુરુષોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર દરમિયાન એક જાહેર સભામાં વાલ્મીકી સમાજને લઈને ક્ષત્રિય સમાજ પર વિવાદિત નિવેદન આપ્યું હતું. ત્યારે આ ઘટના બાદ ક્ષત્રિય સમાજમાં પરષોત્તમ રૂપાલા વિરુદ્ધ રોષ ભભૂકી ઉઠ્યો હતો અને ભારે વિવાદ સર્જાયો હતો. ત્યારે પુરુષોત્તમ રૂપાલાએ આપેલ ક્ષત્રિય સમાજ પર વિવાદિત નિવેદન મામલે હવે રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના પોરબંદર લોકસભાના ઉમેદવાર લલિત વસોયા દ્વારા મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં વસોયાએ કહ્યું હતું કે ભાજપના નેતાઓ હાર ભાળી ગયા છે ત્યારે આવા નિવેદનબાજી કરે છે. અને વધુમાં તેમણે કહ્યું હતું કે કોઈ વિશે ખરાબ ટિપ્પણી કરી અને માફી માંગવી તે અયોગ્ય છે, તો આવનાર લોકસભાની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજના રોષનો ભાજપે સામનો કરવો પડશે હોવાનું વસોયાએ જણાવ્યું હતું.
કોઈ પણ રાજકીય પાર્ટી બધી જ બેઠકો પોતે જીતશે એવો દાવો ચૂંટણી પહેલા કરતી જ હોય છે. ભારતીય જનતા પાર્ટી છવ્વીસે છવ્વીસ બેઠકો અમે જીતશું, પાંચ લાખથી વધારે મતે જીતશું ની જે ડંફાસો હાકે છે, ગુજરાતની પ્રજાનો આક્રોશ જોઈને બે જગ્યાએ ઉમેદવારો બદલાવ્યા, બે જગ્યાએ ઉમેદવારો બદલાવાની તૈયારીઓ ચાલી રહી છે. કાર્યકર્તાઓનો અસંતોષ ભારતીય જનતા પાર્ટીનો ખુલીને લોકોની વચ્ચે અને મીડિયા સામે પણ આવી રહ્યો છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દાવો કરી રહી છે, દાવો સદંતર ખોટો છે. ગુજરાતની પ્રજા આ વખતે એના પ્રશ્નોને લઈને, એના પ્રાણ પ્રશ્નોને લઈને મતદાન કરવાની છે અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે ગુજરાતની અંદર માઠા પરિણામો ભોગવવા પડશે.
લલિતભાઈ, પરસોત્તમભાઈ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી એ વિશે શું કહેશો?
ખરેખર રૂપાલા સાહેબ જ નહીં, પરંતુ કોઈ પણ રાજકીય આગેવાનોએ જોઈ સમજી વિચારીને બોલવું જોઈએ. જે સમાજે આ દેશ માટે કુરબાની આપી છે, જે જે સમાજને કારણે આજે દેશની અંદર સનાતન ધર્મ તાકાતથી જીવી રહ્યો છે, એ જ સમાજે કે જેમને આ દેશ માટે એની તમામ ધન દોલત મિલકત આ રાષ્ટ્રને અર્પણ કરી છે, એવા સમાજ વિશે આવી હલકી ટિપ્પણી કરવી એ ખરેખર રૂપાલા સાહેબ જેવા સાહિત્યના માણસ કે ગઢવી કે ચારણ જેવું વ્યક્તિત્વ ધરાવતા રૂપાલા સાહેબને આ શોભતું નથી.
લલિતભાઈ, પરસોત્તમભાઈ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિશે અપમાનજનક ટિપ્પણી કરીને પછી યુ ટર્ન મારીને માફી માંગી, એ વિશે શું કહેશો?
ક્ષત્રિય સમાજ શક્તિશાળી, મજબૂત સમાજ છે, સંગઠિત સમાજ છે અને રૂપાલા સાહેબને જે કાંઈ સમાજના આગેવાનોના ફોન આવ્યો હોય એ ઉપરથી રૂપાલા સાહેબ સમજી ગયા હોય કે મારા પગ નીચેથી ધરતી સરકી રહી છે, આ ચૂંટણીની અંદર આ ક્ષત્રિય સમાજ મને ભોય ભેગો કરી દેશે. જેમ વિધર્મીઓને મોગલોના ક્ષત્રિય સમાજે ભોય ભેગો કર્યો એમ ક્યાંક મને ભોય ભેગો કરી દેશે એવી આશંકાને કારણે તાત્કાલિક રૂપાલા સાહેબે માફી માંગવી પડી હોય એવું હું માનું છું.
લલિતભાઈ, ચૂંટણીમાં આની અસર કેવી પડશે?
માફી માંગવાથી કોઈ સમાજના મનમાંથી આ વાત નીકળી જાય એ વાત હું નથી માનતો. હું કોઈને ગાળ આપું, મારે જે ખારી ખોટી સુનાવવાની છે એ સુનાવી દઉં અને પછી હું સોરી કહી દઉં તો સામો માણસ મને ભૂલી જવાનો છે. અને આ તો વટવાળો ક્ષત્રિય સમાજ છે, એ સમાજ કોઈ દિવસ ભૂલે નહીં અને પરસોત્તમભાઈને જવાબ આપશે એવું લાગી રહ્યું છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.